અબડાસા તાલુકાના વાડા પધ્ધર ગામે ગૌચર જમીન પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા રોજ વાડા પધ્ધર ગામે ગૌચર જમીન જેનું રેવન્યુ સર્વે નંબર બસો કુલ ક્ષેત્ર પર ત્રણસો એકડ ગુંઠા જેમાં અંદાજિત સત્તર એકર જમીન પર થયેલા દબાણનું દૂર કરવામાં આવ્યું દબાણમાં ઉરડી પાણીનો કાચો ટાંકો કાચા વાડા પાણીની લાઈનો હટાવવામાં આવી આ કામગીરીમાં પોલીસ પ્રશાસનના અધિકારીઓ તેમજ કર્મચારી તાલુકા વિસ્તરણ અધિકારી સાથે રાખી એકંદરે શાંતિપૂર્વક આ દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી જેમાં વાડા પદ્ધર સરપંચશ્રી તલાટીશ્રી તેમજ સામાજિક આગેવાનો ગ્રામજનોનો પણ સહયોગ રહ્યો હતો ગૌચર સમિતિના પ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહ જોવા કામગીરી પૂર્ણ કરવા માટે વખાણવા લાયક પ્રયત્નો કર્યો છે નલિયા પ્રતિનિધિ અબડાસા સાકચ તાલુકો જિલ્લો કચ્છ મધ્ય આવેલ સર્વે નંબર બસો સાઠ ગ્રામ પંચાયતની માલિકીની ગૌચર જમીન ત્રણસો એકર જે નિર્જન અવસ્થામાં હતી ઓગણીસો બાવીસથી ગ્રામ પંચાયતે બે હજારથી બે હજાર વીસ પછી એનું ડેવલપ કરવામાં આવ્યું બાવીસથી સફાઈ કરવામાં આવી અને સતત આ પ્રયોગથી ને ખાસ તો ગામના સરપંચ શ્રી જયપાલસિંહ જાડેજા અને મારા સાથી એવા મયુરસિંહ જાડેજાની આ મહેનત થકી ત્યારે આ શક્ય બન્યું છે ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ આ કાર્યમાં સહયોગી સહભાગી બની અને આ જે છેલ્લે સત્તર એકરની અંદર દબાણ હતું દબાણના કારણે ગૌચરમાં જે વિકાસ થવાનું હતું એ ખૂટતી કરી હતી એ આજે પોલીસ પ્રશાસન અને તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ ગામના તલાટી શ્રી અને સર્વે સરકારી સંસ્થાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજે સંપૂર્ણ સહયોગથી અને શાંતિથી આજે ગૌચરમાં જે દબાણ હતું સત્તર એકરનું એને હટાવવામાં અમે જે સફળ થયા છીએ અને બાકી જે આ સત્તર એકર અને સાથે સાથે બસ દોઢસો એકરમાં સંસ્થાના સહયોગથી ઘાસનું વાવેતર કરી અને એને ડેવલપ કરવાની પ્રક્રિયા ચાલુ છે અને ગૌચર જમીન જ્યારે આ ગામની અંદર અબડાસાની અંદર અમારા સરપંચ સરપંચશ્રીની મહેનતથી અને ખાસ એમના મોટાભાઈ મયુરસિંહે એક બીડું ચડપ્યું હતું કે ગૌચર જ્યારે નીમ થયેલી છે જે ગાયો માટે છે આ ગાયોની સા સેવામાં સમર્પિત થઈ સેવા સેવાભાવથી છેલ્લા એક વર્ષથી સતત પ્રયત્નોથી આજે શક્ય બની છે ગૌચર ખાલી કરવાનું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર સર્વે તંત્રનો ખૂબ ખૂબ આભાર પત્રકાર મિત્રો વધાર્યા પોતાનો સમય કાઢ્યો અને ગૌતરની કાર્યમાં સેવાભાવી થયા તે બદલ સર્વે પત્રકાર મિત્રોનો પણ અત્રેથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ